પહેલાં બટાટા ધોઈ નાખશું આપણે. બાફા આપણે પેલું ચડાવી દેવું પહેલાં બટેટાનું બાફા. હવે બટાટા બાફા પાણી નાખી દેવું, પછી આ બટાટા નાખી દેવું. હવે ટમેટાને કાપી નાખશું આપણે ઝીણા ઝીણા. કેવા લાલ લાલ છે કોણ તમે કરો મિત્રો. હવે આ ડુંગળીને કાપી નાખશું આપણે ઝીણી ઝીણી. હવે મરચાં કાપી નાખશું આપણે, થોડાક કાપ્યા છે, આ બે કાપી નાખીએ. પહેલાં કોથમરી કાપી નાખશું હવે આપણે, થોડીક અમથી છે. હવે આ બધો મસાલો છે ને એને આપણે ખાંડી નાખશું, સ્પેશિયલ મસાલો આપણો.
આ પહેલાં લસણ, પછી આ લાલ લીલા મરચાં અને પછી આ થોડુંક અમથું આદું નાખી દેવું, પછી ખાંડી નાખશું આને આપણે.
હા, અમે જોઈ જોઈ બટાટા બફાઈ ગયા છે કે નહીં એમ, બરોબર. આજે અમે બનાવવાના છે શાક પૂરી, બટાટાનું શાક. અમારે તો બનાવવાનું હતું ઠંડુ, પણ આ વરસાદના કારણે અમે આજે શાકપૂરી બનાવવાના છીએ. નકર અમારે ટાઢું વાતાવરણ છે, નકર અમારે રસપૂરી બનાવવાનું હતું, પણ એને બદલે અમે આજ રસ નથી લાવ્યા, આજ અમે શાકપૂરી બનાવવાના છીએ. જુઓ ભાઈ, બટાટા બફાઈ ગયા છે. જુઓ ભાઈ, બફાઈ ગયા, જુઓ તો રેડી.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
એકદમ બટેટા હો, પણ જોઈ જો આમ ચકાચક.
પહેલાં નાખી દેવું તેલ આપણે, પછી નાખી દેવું આ લીલા મરચાં કાપેલા, પછી આ ખાંડેલો આ આદુ લસણનું પેસ્ટ નાખી દેવું. હવે નાખી દેવું આ તમાલપત્રનો મસાલો. હવે નાખી દેવું થોડીક રાઈ. હવે નાખી દેવું આ બાંધાની થોડીક હિંગ. હવે નાખી દેવું આ જીરું.
હવે આ નાખી દઉં ઓનિયન યાની કે ડુંગળી. હવે નાખી દઉં આ લાલ લાલ ટમેટા. હવે નાખી દેવું આ પીળી પીળી હળદર. બે હવે થોડુંક પાણી નાખી દેવું આપણે.
બસ બસ,
હવે નાખી દેવું આ બટેટા.
ઉપર ઉપર ન નાખ, હું
હવે નાખી દેવું આ કોથમરી.
આપણે આ લોટ બાંધી દો. હવે એમાં પેલું તેલ નાખી દો. જુઓ ભાઈ, આ તેલ, આ તેલ બરોબર, આ તેલ નાખ્યું. હવે થોડુંક મીઠું નાખી દો, મીઠું એટલે મજા આવે ખાવાની. હવે આ મીઠું આ મીઠું નાખી દેવું, થોડુંક ઓછું નાખી પછી કાંઈ ખારું બારું. હવે પહેલાં તેલને આપણે ધીરે આમ કરી નાખ્યું એટલે તેનાથી ભળી જાય લોટની અંદર આ તેલ. જો ભાઈ, આ લોટ બાંધ્યું. હવે થોડુંક પાણી નાખી દેવું.
હવે આપણે આ પૂરીઓ માટે ગોળીઓ કરી નાખશું. આપણે વણવાની છે કે નહીં, એટલે હંસો તો ભાઈ લાવ્યા છીએ, વણવાનું શરૂ છે, એટલે ગોળીઓ કરી નાખવાની છે. જો ભાઈ તે મસ્ત ગોળીઓ એક નંબર. નાની રાખીને તો જાડી ન રહે, એટલે ગોળીઓ નાનામાં નાની છે રાખી છે. હું ભાઈ જો ભાઈ કેવી મસ્ત પૂરી છે કે નહીં, એક ચકાચક. જુઓ
આ અમે હવે આ લોઢીમાં તેલ નાખી દઈશું પૂરીઓ તળવા માટે. જો આ અમારું તેલ 1 કિલો તેલ લાવ્યો હો ભાઈ. જો પૂરીઓ તળવા માટે 1 કિલો તેલ. આ પૂરીઓ તળાઈ રહ્યા છે અમારી. જો મસ્ત તેલ લાવ્યા, પ્યોર સિંગ તેલ.
આપણી પૂરી તળાવા મણી છે, જુઓ તમે. જો કેવી ફૂલે નાની નાની પૂરી.
મસ્ત જો શાક મસ્ત બનાવ્યું. જો ઊંધિયું પૂરી હો ભાઈ, મસ્ત.
એકદમ મસ્ત હો ભાઈ, એકદમ મસ્ત હો.
સુપર.